માંડવી તાલુકાના નાના રતડીયા ગામે ચાલી રહેલ રામકથામાં સમૂહ લગ્નોત્સવનો પ્રસંગ ભવ્યાતિ ભવ્ય ઉજવવામાં આવ્યો હતો. 42 જેટલા નવ દંપતીઓએ આ રામકથામાં યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં પ્રભુતામાં પગલાં પાડ્યા. દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. માંડવી તાલુકામાં આવેલ નાના રટાડિયામાં ચાલતી રામકથામાં મંગળવારે ધામધૂમથી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ પહેલીવાર વરરાજા માંડવામાં આવ્યા, ત્યાર પછી કન્યા માંડવામાં આવ્યા હતા અને હસ્તમેળાપની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. દરેક સમાજના 40 લગ્નોત્સવ જોડાયા હતા. 40 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ખાસ કરીને નાના રટાડિયા ગામે ચાલતી રામકથામાં આ એક ધામધૂમપૂર્વક સમૂહ લગ્નોત્સવનું પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું હતું, જે ક્ષણ ઐતિહાસિક બની રહેવા પામી હતી.